બધા વચ્ચે એક દેવાનું. આ ભાણા ક્યાં જવાનું? આય જવાનું. આ હું ગણ. કેમ છો? મજામાં ને મજામાં હશો? તો મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિકને સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જવાનું છે બહુચરાજી. તો ચાલો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો કન્ટિન્યુ. તો ચાલો મિત્રો, અમે હવે જઈ હી બહુચરાજી બધા. તો બધા રેડી થઈ ગયા છે. ક્યાં? હાલો બે જાઓ, હાલો હાલ ગોગી. તો ચાલો મિત્રો, બન્યા રહેજો.
પહોંચી ગયા છીએ. ચાલો હું તમને કંઈક બજાર છે આવી.
મોટા વડે છે.
આમાં મોલી બાજુ હાલો. આની પા, આની પા, આની પાસે. આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને હાલો હું તમને દર્શન કરાવું.
હાલો મસી.
ચા માસીબા.
હિરિયા કઈ
હાલો.
હિરિયાન બોલાવો, હિરિયાન.
બધા વચ્ચે એક દેવાનું
હા.
દે. લો, મૂકો માં થાય છે. દઈ દે ભાઈ.
લાલ સાત મૂકો લો.
કટો આય આય. પાછું ને બે રહેવાનું, આગળ આવવાનું.
હાલ મચ્છી મને બેસા તો
ચાલો. હે ના, મારી પાસે છૂટ ના.
આપણે દીવો પડે.
મને એ રહ્યો.
હે ઈ આપશે.
આયલા આયલા.
જય અરવિંદ કાકા.
હા, હાલો.
જય અરવિંદ કાકા.
મારે ક્યાં છે બોલાવેશ તું?
અમે અમને સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર.
હા, આવો રામ.
સબસ્ક્રાઇબ કરી લેજો.
આવો મોહિતભાઈ, આવો.
પાકીટમાં મૂકી દો
રાખ.
ના ના, વાંધો તો યાર, અમારી ફરજ છે.
તો મિત્રો, માસીબાના દર્શન કરી લીધા આપણે. પાયા બીજું મંદિર બનાવવાનું લાગે છે ને?
દર્શન કરી લીધા આપણે. કુમાર ઊભા છે ને ગોગી.
આયુ નાઈ જાવ વોટર.
ક્યાં નાખીશ? નાખી દે. નહીં નહીં.
ક્યાં ગયો છે?
તમે ક્યાં આવ્યા? મંદિરે બહુચરાજી.
લે લો પેડા ખાવ પેડા. આ કે આ
હા હા હા
આપો આપો. આમ આપણે આમ આગળ જઈએ.
હા, હાલો હાલો. હતી બેન ટાટા.
એ દાદા કે વાહ વાહ.
હસ્તી ટાટા. તો મિત્રો, મહાદેવના દર્શન તમે પણ કરી લો.
રોકેલા ન ખાય માતા.
ના પાડી
એના પ્રસાદ.
પ્રસાદ. ભોજનાલયમાં પ્રસાદ લેવા આવી ગયા હવે. બહુચર ભોજનાલય. ભોજનાલયમાં જમવા આવી ગયા. જમવામાં કંઈક આવું છે, છાશ, પાપડ, દાળ ભાત છે. આ અમારા મોહિતભાઈ છે, કા ભાઈ ધીરે ને આ અશોક કુમાર હે, ભાણુભાઈ હે, આ અમાર હાડુભાઈ હો.
હાલો ખાવા.
હાલો મિત્રો, જમી લઈ, પ્રસાદી કરી લીધી ને હવે નીકળશું. જાશું ને?
હા હા, જવાનું જોઈને.
જો આ બધા જાય છે.
હા,
હા, એલા રૂમાલ વીડો
અમે રહી ગયા.
કહી દો હસ્તી, ટાટા કહી દો, ટાટા.
અમારા હાથથી રહી. હાલો, જમી લીધું ને? હાલો એનમોલિયા, આવવાનું તારે જોતો નહીં.
આવી.
આપણે ક્યાં જ આવી હવે?
હવે આપણે કેવા જાવી?
ઘરે કે ઘરે જ આવી. અને આપણે
આપણે પછી ઘરે જવાનું છે.
ઘરે જવાનું,
પછી આપણે ઘરે જઈને હુઈ જવાનું.
ઘરે જઈને સુઈ જવાનું. એ કે ઘરે જઈને ખાઈને સુઈ જવાનું.
આ મેં ગાડી.
હાલો મિત્રો, જઈએ હવે, મળો આગળ.
માવાના બંધાણી. હા મિત્રો, આ સોડા પીવા આવી ગયા છે આપણે. સોડા પીવાની, તારે પીવાની ભાઈ? રેજો ઘડીક.
પકડ તો ખરા, આપણે બે પકડ્યું.
સોડા પીવા.
અરે બે પકડ્યું. મોજે મોજ આવી ગઈ નીરા.
એ આમ વિડીયો ઉતરે.
કેમ ભાઈ, મજા આવી ને સોડા પીવાની?
ફૂલ મોજ ને.
તો હાલો ભાઈ, સોડા પીવાની મજા આવી ગઈ હો.
ઠંડા પીડાની. થોડો કલર નાખવો તો સારું લાગે.
તાર સોડા પીવાની?
તમને કેમ રહ્યું?
ખાલી.
ખાલી લો. તારે હવે આવશે, બનાવે છે.
હજી આવી જ નહીં.
હા, લીંબુ સોડા બની કઈ શરબત જ બને હે. કરી કરો કરો. હાલો, બીજા બધાને આવી જાય.
તમારે સોડા
અમારે ઓલા ભાઈને કલર વાળી બનાવી દીધો, કાળા કલર ની પીળી, મેંગો
હા, તા મમ્મી. હા અનમોલ, તારે પીડી.
પીડી
પીળા કલર ની એક બનાવો.
હાલો ભાઈ, એ ભાઈને પીડી આપી દો, મેંગો પીડી.
વિરમગામ જતો રહે, વિરમગામ થી ઘણા મળી ગયા લાલમાં.
હજી એક સોડા ખાલી.
મિત્ર, ઘરે ક્યારે પહોંચીશ કઈ નક્કી નહીં.
હા, બસ આવશે હમણાં.
મારો વારો હવે આવ્યો.
પૈસા દઈ તો.
સોડા એક નંબર હો, કાંઈ ઘટે નહીં, બહુ મજા આવી. હવે મારો વારો આવ્યો. જો આમ સોડા ચાલુ કામ કઈ.
ગ્લાસ વેરાય. હું ઘરે ક્યારે પહોંચીશ?
ઘરે ન જવાનું, એને જવાનું. મજાની સોડા પી લીધી છે અને હવે મહેમાન જાય છે પાલનપુર જવાનું અમને. તો આશુભાઈ છે અને ઓલા કાનજીને
એ નથી જોતું, જાવ.
હો જાય છે. જો હાલો કાનજી, હાલો મળ્યા પછી હો.
એ આવજો.
હાલો સાદીબેન આવજો.
આવન ભાઈ
આશુ દિવાળી
આવજો.
હજી તો આપણે જવાનું હજી તો.
આપણે બહુચરાજી નીકળી ગયા છીએ અને હવે મિત્રો આપણે જવાનું છે મોઢેરા. હાલો મિત્રો, હું તમને અહીંયા જઈને મળું. ઘરે આવી ગયા છીએ, બહુચરાજીની બધે ગયા હતા ફરવા. તો ચાલો મિત્રો, હવે હું મળું તમને પછી. અને.